નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં બાવીસ જાન્યુઆરીના દિવસે નોનવેજ અને લારી ગલ્લા બંધ રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં પણ બાવીસ જાન્યુઆરીના દિવસે વિવિધ કાર્યક્રમો થનાર છે, ત્યારે વડોદરામાં કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા દર અઠવાડિયે મળતી સ્થાયી સમિતિની બેઠકમાં પોતાની રજૂઆત મૂકી છે. આવનારા બાવીસ જાન્યુઆરીના રોજ જ્યારે અયોધ્યા ખાતે રામ ભગવાન બિરાજમાન થશે, ત્યારે વડોદરા શહેરમાં પણ ભક્તિમય વાતાવરણ નજરે જોવા મળી શકશે. આ બાવીસ તારીખે વડોદરા શહેરમાં ઊભી રહેતી તમામ નોનવેજ અને લારી ગલ્લા બંધ રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર છ ના મ્યુનિસિપલ કાઉન્સિલર હેમિશા ઠક્કર દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને પણ આ મામલે રજૂઆત કરી છે અને મ્યુનિસિપલ કમિશનરે તેઓને આશ્વસ્ત કર્યા છે કે વહેલી તકે આ મામલે વિચારણા કરી યોગ્ય નિર્ણય લઈને જાણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ઘણા સ્થાયીના સભ્યોએ બાવીસમી જાન્યુઆરીએ જ્યારે રામલલ્લા નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એ દિવસે નોનવેજની લારીઓ બંધ રહે એ પ્રમાણે રજૂઆત કરવામાં આવી છે. એમની રજૂઆત ધ્યાનથી સાંભળી અને યોગ્ય કાર્યવાહી કરવા માટે કમિશનર સાહેબને સૂચના આપવામાં આવી છે. જ્યાં સુધી પોસિબલ હશે ત્યાં સુધી આ વસ્તુનો અમલ કરવાની કોશિશ કરશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.